સાહેબ ચા,
ના
બરાબર ચા
ના ભાઈ.
કોઈને ઓર્ડર નહીં આપો.
ચા યાર પી લો ને, પી લો સાહેબ, એક ચા પી લો. એ મારું ગરીબનું ઘર ચાલે.
પણ પાકેટ લાવ્યો નથી, વરસાદ ચાલુ હતો એટલે પાકેટ ભૂલી ગયા હતા ઘરે. પાકેટ ભૂલી ગયા હતા ઘરે અને વરસાદ ચાલુ હતો એટલે પાકેટ વગર આવ્યા.
તો મારે ભાઈ એક ચા પીલો, મારું ઘરે હાલી ગરીબ માણસ પીઓ ને યાર, ગરીબ એક મોટા ભાઈ એક
પણ અમાર એમ નહીં, અત્યારે પૈસા લઈને નથી આવ્યા, વરસાદ ચાલુ હતો અને આ ફોન પે બળ્યો હતો તો આ ડિજિટલ ઇન્ડિયા આ ડિજિટલ જેવું કાંઈક આવે શું કે બળ્યું, મને એ તો નામ આવડતું પણ નથી ભાઈ પીવી અમારે.
તો સાહેબ એક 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 તો પીઓ યાર મારા ભાઈને. તો બિસ્કીટ આલું ટ્વેન્ટી ટ્વેન્ટી પાર્લે પાર્લે એ પાંચ રૂપિયાનું ખોલી અમારું ઘરે હાલે.
ના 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 પાંચ એટલે ભાઈ નથી પીવી.
હાલો ને યાર. એ ધંધો નહીં છો યાર.
એટલે ભાઈ બીજા જોડે કમાજે અને બીજે જોડે ધંધો કરજે.
ભાઈ યાર નહીં યાર, તમે દેવા ઘરે પહેલી વાર આવ્યા.
એટલે પણ અમારે કોઈ કે પાકેટ લઈને નથી આયા.
એક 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 ચા, એ ચા તમે પીવો, આદુવાળી છે.
એટલે પણ કોઈના જોડે પાકેટ નથી, પણ નથી પીવી. એટલે અમારે પણ અમારે પીવી નથી ને.
એ આદુવાળી કઈ મસાલા વાળી ચા કેમ મોટા ભાઈ? એ મોટા ભાઈ
તમારે પીવી છે ભાઈ?
ના ના ભ્યા.
તમારે પીવી છે? તારે પીવી ભાઈ?
ના ભાઈ.
એ પીવો ને યાર, તો સારી ચા છે યાર.
તો કોઈને નહીં પીવી. એટલે ભાઈ બધા ના પાડે છે.
તમે એકવાર ટેસ્ટ કરો,
પણ એટલે પણ પીવી નથી ને ભાઈ.
ફ્રીમાં નહીં આવે.
તો ભાઈ માથા પર શું કામ કરે? અમારે પીવી નથી, પણ પીવી જ નથી અમારે.
એ પીઓ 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 મારા ભાઈ, એક ચા એક ચા એક એક તો પીઓ મોટા ભાઈ.
ના ના, એટલે નથી પીવી ભાઈ, નથી પીવી.
એ તમારે પગે પડો મારો ભાઈ,
એટલે આ ભાઈ તને એક વખત કહેવાનું, હજાર વખત કહેવું પડે?
એક વાર એક વાર
ના, અમારે પીવી નથી ને પણ.
એક વાર નહીં પીઓ.
ના,
તો એક કલાકથી શું કરો?
બેઠા છીએ, વાતો કરીએ.
આ ટેબલ તમારે હાલ લાયા?
તો અમને શું ખબર, તમે મિલે તો તમે આવીને બેઠા, ગાડીમાંથી ઉતરીને આવીને બેસી ગયા.
હા.
મારા દિવસે બે કલાકથી ટેબલ ભાડે પાંચ રૂપિયાનો ધંધો નહીં કર્યો અને બે કલાકથી ટેબલ તોડો.
એટલે ભાઈ એવું એવું ના હોય, બધા બધી જગ્યાએ એવું થોડું હોય. ટેબલ તો મૂકી રાખે બેહવા માટે હાલે.
આ ટેબલ તમારે હાલ લાયા?
એટલે અમારું નહીં, પણ ઘર માટે તો લાવે છે ને.
ગ્રાહક માટે નહીં લાયા, પૈસા ખરીદીને હાલ એના માટે લાયા.
તો એટલે પણ અમારા તો બેહવા અમે જતા હતા, અમારે જવાનું હતું આ બાજુ, ઘડીક વાર બેસતા જઈએ કીધું.
ના ના એમ ના બે મારા ભાઈ, ચા પીવો તો બે.
કેમ? એટલે એવું થોડું જરૂરી ના હોય કે ચા પીએ તો જ બેહવું.
તમે લુખ્ખા છો બધા
ના ભાઈ, લુખા તો નથી, પણ પાકેટ ઘરે ભૂલી ગયા.
યાર.
વાઇન્ડ અપ કરજો. નેટવર્ક કે
તો ઉપડવાનું કરો.
ઘરે તો બેહવા જો.
ના ના ભાઈ, ચા પીવો તો બે.
અરે અમારે એક ભાઈ હજી આવે છે, એટલે એ આવે એટલે તાન તાન નીકળી જઈએ.
એ મારા દિવસો બે કલાકની ટેબલ તોડો.
જવું કે તું
એટલે આ ફોન કર્યો છે, રસ્તામાં છે, આવે છે, વરસાદ ચાલુ છે ને, નીકળી જઈએ છે.
કે જવું તું બોલો.
કેવા દેખાતું જ નહીં.
એટલે વરસાદ ચાલુ છે, ભાઈ કહેતો તો આગળથી આવે છે.
ના યાર, તમે ચા પીવો ને કઈ નીકળવાનું કરો.
જીએ જીએ ભાઈ,
સમજાયો? નીકળવાનું કરો, મારે ભાઈ ટેબલ તોડો.
હા જીએ જીએ. એટલે આ માથાકૂટ મને હેડો ભાઈ, આપણે બીજે થી કરી બેસે. હેડો.
ના ના બે.
એ મારું મોટા ભાઈ એક ચા પીવો યાર, પણ પીવો ને યાર મારા ભાઈ.
એટલે નહીં પીવી ભાઈ. ના હેડો.
હા મારા ભાઈ, હા મોટા, એક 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 ચા.
એટલે નથી ભાઈ, ના.
હા ભાઈ, હા ભાઈ, તમે પીધા લો યાર, પણ તમે તો પીઓ. પાંચ રૂપિયા માલો, પાંચ રૂપિયા માલો, પાંચ રૂપિયા માલો. એ હાલો હાલો યાર, મારા દિવસ બધા નાઈ ગયા. ચલો.